તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સીટી ફરી વિવાદમાં આવી છે, ત્યારે VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને લખ્યો છે પત્ર. ત્યારે રજિસ્ટ્રારે પોતાના પત્રમાં અનેક બાબતોનો કર્યો છે ઉલ્લેખ. ત્યારે તેમણે જણાવ્યું છે કે ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી છે. ત્યારે ABVPના નવા જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને વિવાદ થયો છે તેમ રજિસ્ટ્રારે જણાવ્યું છે. ત્યારે એક જૂથ દ્વારા બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેમ રજિસ્ટ્રારે જણાવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોવાની માહિતી મળી હોય તેમ તેમણે જણાવ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા માટેની કાર્યવાહી કરવા માટે પણ તેમણે વિનંતી કરી છે. તો મહત્વના સમાચાર, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સીટી ફરી એકવાર વિવાદમાં આવી છે. ત્યારે VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટનો મામલો સામે આવ્યો છે. ત્યારે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે. ત્યારે રજિસ્ટ્રારે પોતાના પત્રમાં અનેક બાબતોનો ઉલ્લેખ કર્યો છે, જેમાં ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે મંજૂરી આપી છે તેમ જણાવ્યું છે. ત્યારે ABVPના નવા જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને વિવાદ થયો છે તેમ રજિસ્ટ્રારે જણાવ્યું છે. ત્યારે એક જૂથ દ્વારા બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવા માટે પ્રયાસ કરાયો છે તેવું પણ રજિસ્ટ્રારે જણાવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી છે તેમ પણ તેમણે જણાવ્યું. ત્યારે વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા માટે રજિસ્ટ્રારે વિનંતી કરી છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે, એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં આઠ ફૂટથી ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી દ્વારા?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.